તો આ ભાઈ છે અમારા પીપાવાની મોટી હસ્તી છે હાલમાં અત્યારે. અત્યારે ખૂબ ધૂમ મચાવી રહ્યા છે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ બંને પર. કેટલા સબસ્ક્રાઇબ છે ભાઈ તમારે?
40K ઉપર છે કઈક.
ને ઇન્સ્ટા પર ફોલો કેટલા?
ઇન્સ્ટા પર છે 1.5 લાખ, એક મતલબ 150 કે.
151 કે હાલમાં ફોલો છે આ ભાઈને. ને આ ભાઈ
અમારા ભાગવેશભાઈ છે, અમારા ઘરે આવી જાય. Thank you ભાગવેશભાઈ. ને ભાગવેશભાઈને થોડો સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
રાજુલાની મોટી હસ્તી તો કે ભાગે.
તો તમને કેવી ખુશી થાય આમ બર્થડે ની?
ખુશી તો બહુ છે, કેમ કે આજે પહેલી વાર પ્રીતિની મન હતું કે કેક લાવો, બર્થડે ઉજવીએ. નકર મેં મારી લાઈફમાં હજી બર્થડે નથી ઉજવ્યો. આ પહેલો બર્થડે હતો મેં ઉજવ્યો છે. બાકી મેં હમણાં 100K Instagram ત્યારે એકવાર કેક લાવ્યા હતા, યુટ્યુબ વખતે એકવાર લાવ્યા હતા ને અમારા બર્થડે વખતે લાવ્યા છે. ત્રણ વખત હજી બધી મારી લાઈફમાં કેક લાવ્યો છું. પણ એમ કે આ બર્થડે પ્રીતિને ખાસ હતો, મારા કરતા વધારે પ્રીતિને ખુશી વધારે થઈ એટલે પ્રીતિ અમને લાવ્યા હતા.
કેક તો આપણે
ગિફ્ટ લઈ, મેરે લીએ ગિફ્ટ લઈ, બિહાર से લઈ.
રાજુલાથી લાવ્યા.
રસગુલ્લાથી લાવી. મુझे लगा बिहार से जो कहीं नहीं બીજું है ना.
बिहार से हम आपके लिए गिफ्ट आए हैं।
હા, પ્રીતિ છે ને એક મારા માટે ગિફ્ટ જ છે, બિહાર થી આવી છે એટલે મારા માટે મોંઘું રતન, શું કહેવાય?
અનમોલ.
મોંઘા મોંઘું ગિફ્ટ.
હવે જોવાની મજા આવે છે ગિફ્ટમાં શું છે. આપણે પેલા પેક કરી દઈએ પછી ખબર પડે કે આ હું નીકળે છે. પણ એકચ્યુઅલીમાં આમાં છે ને પ્રીતિ મારો ફોટો તો નહીં જ લગાડ્યો.
એક ફોટો લગાડવાની નહીં હતા.
ફોટો લગાડ્યો છે મારો પ્રીતિ? હે? એક
સમય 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 આવી જશે તો હું લગાડી.
આ કેવી રીતે છે? હું ખેંચવાની છે ને.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છે. તો અત્યારે મેં આવી ગયા છીએ વિક્રમભાઈની બર્થડે પાર્ટીમાં.
બર્થડે પાર્ટી વિક્રમભાઈ ની.
તો બર્થડે પાર્ટી ચાલુ થઈ ગઈ છે.
પાવર છે, લઈ આવો તો.
એ લાઈટ
અહીંયા બિઝનેસ દુકાન પર ન તો મને
હા, ના મળી જાય
અમારી પાસે ચાલુ તે થઈ ગઈ હતી.
પાવર હાલ તો મુની મુની પાયલ પેલા પાયલ હું
પાવર.
બર્થડે ની ખુશીમાં બધું ભૂલી જાય.
બર્થડે ની ખુશીમાં બધું ભૂલી ગયા છે અત્યારે હાલમાં.
તમારા ભાગવેશભાઈ છે, અમારા ઘરે આવી જાય. Thank you ભાગવેશભાઈ. ને ભાગવેશભાઈને થોડો સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
રાજુલાની મોટી હસ્તી તો કે ભાગે.
મોટી હસ્તી હસ્તી.
તો આ ભાઈ છે અમારા પીપાવાની મોટી હસ્તી છે હાલમાં અત્યારે. અત્યારે ખૂબ ધૂમ મચાવી રહ્યા છે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ બંને પર. કેટલા સબસ્ક્રાઇબ છે ભાઈ તમારે?
40K ઉપર છે કઈક.
ને ઇન્સ્ટા પર ફોલો કેટલા?
ઇન્સ્ટા પર છે 1.5 લાખ, એક મતલબ 150 કે.
151 કે હાલમાં ફોલો છે આ ભાઈને. ને આ ભાઈને કેટલા વર્ષ છે તમારા અત્યારે?
બસ એક વર્ષ થવા આવ્યું છે અત્યારે. આપણે છે ને આ ગિફ્ટ ખોલવાની છે. તો આ છે ને બ્લોગમાં ભલે લઈ લીધો પણ મારી પેલા બ્લોગ મૂકી દેતા નહીં કોઈ. એ હાલ ઉભી રહે. પ્રીતિ, ઓલું કયો ખોલવાનું પાવર આવતી ખોલવાનું ઘડીક પાવર આવે પછી.
એ પાવર આવે તો કઈ નહીં, એમને કાઢી દેવાય.
કાંઈ વાંધો નહીં.
તો બધો પ્લાન અમારે ભાભી નો હતો.
મારા હતા.
તમારો જ હતો, મેં ના.
હા, એ બધા જબરદસ્તી કેક મંગાવ્યું.
ને એમની આનો પાવર વગર તો ખોલી નહીં પડે, આવી જાય પછી ખોલી.
ને અમારા એના કેમેરામેન સંતોષભાઈ.
લાઈટ કરવું એને આમ.
લાઈટ તો ચાલુ છે, લાઈટ તો ચાલુ છે. હું કેવું પંકજભાઈ તમારું?
એટલે આપણે 30 સોરી 300 રૂપિયા પ્રીતિને આવ્યા છે તો તારા રેડી, કેમ કે પ્રીતિએ ખર્ચો કર્યો છે 2500 રૂપિયાનો, તો 300 મળ્યા છે, 2500.
2500 રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો.
2200 લોસમાં છે.
પાર્ટી અત્યારે ડાઉન હાલે છે.
અત્યારે લોસમાં હાલે છે.
પૈસા ગણતા લાગે.
ઘણી હું 300 રૂપિયા આ વ્લોગમાં આવે છે ને 25 રૂપિયા લઈ ગયા હતા એને ભેગા કરેલા. એટલે અત્યારે એની પાસે આમાંથી 30.
તો અભી अपने પાસે રખ લીધી, પછી મને યાદ હશે.
પછી મને ભૂલાઈ જાય એટલે કહું.
એ તો વપરાય જાય કિચનમાં
વપરાય જાય, ભૂલાઈ જાય.
ઘણા દિવસથી વ્લોગ નથી આવ્યો, પણ આજે હું કે અમારે વિક્રમભાઈ નો બર્થડે હતો તે વ્લોગ બનાવવો પડે એમ હતો. આ વિક્રમભાઈ?
હા ભાઈ, thank you ભાઈ, આવ્યા બદલ આભાર.
ઘણા સમયથી એના માટે કે એ બધા ખાવા હતા.
આ મળ્યું છે વિક્રમભાઈ ને ગિફ્ટ.
પ્રીતિ.
શું છે વિક્રમભાઈ બર્થડે ગિફ્ટમાં?
બસ મને એમ ખબર પ્રીતિ લાવી છે.
તો અમારે ભાભી ગિફ્ટમાં લાવ્યા છે, પણ એ વિક્રમભાઈ ને નહીં ખબર હજુ.
એમને તું પેલા લઈને આવ્યો.
થોડુંક બોલવા મિસ્ટેક થઈ જાય છે.
ગિફ્ટ એ રીતે.
કેમ આપું?
હા લે લે.
હું अपने સાહબ હાટુ ગિફ્ટ લાઈ.
गिफ्ट लाई, मेरे लिए गिफ्ट लाई है बिहार से, बिहार से लाई।
મારા રજૂલાથી લાઈ.
રાજુલાથી લાવ્યા.
रसगुल्ला से लाई है, मुझे लगा बिहार से जो कहीं नहीं भिजवाए ना।
बिहार से हम आपके लिए गिफ्ट आए हैं।
હા, પ્રીતિ છે ને એ મારા માટે ગિફ્ટ જ છે, બિહાર થી આવી છે એટલે મારા માટે મોંઘું રતન શું કહેવાય.
અનમોલ.
મોંઘા મોંઘું ગિફ્ટ.
આપણે તમારી આજે મોડું કર્યા વગર કયું બધા વાટ જોવે છે.
આપ ગિફ્ટ તોડીએ, હું સેલ કરું બસ.
હા, બધા ખબર પડી ગઈ સેલ વાળી ગિફ્ટ છે.
હા, તો ઘડિયાળ વાળી.
બધા કહેતા હતા તમારું ફેમિલી બતાવો, કોમેન્ટ આવી હતી. તો આ બધા જે હતા એ બધા મારું ફેમિલી જ હતા, બધા ઘર ઘરના છે અને એક બે ખાલી ફ્રેન્ડ હતા, બાકીના ફ્રેન્ડ મારા ફેમિલી જ હતું વધારે પડતું. તો હવે આપણે ગિફ્ટમાં જોઈએ જ લઈ. વાહ વાહ, હવે તમને જોઈને ખબર પડી ગઈ.
મેજિક.
મેજિક બેઠે બધું.
જોયું વિક્રમભાઈ હું મેજિક લાવે છે.
મેજિક લઈ
મેજિક એટલે કઈક મેજિક જ હશે.
આ શું છે? અરીસો છે પ્રીતિ?
ના, એમાં લાઈટ થાય.
ઓહ, અમને ખબર નથી, આને ખબર છે.
લાઈટ થાય, લગભગ લાઈટ થાય.
આનું શું કરવાનું પ્રીતિ? આમાં સેલ નાખવાનું? તો આમાં સેલ નાખવાના, પછી તમને ખબર પડી જાય ગિફ્ટ શું છે. બાકી તમને લાગશે કે મિરર લઈ.
કાચ લાગે કાચ.
નથી. લાઈટ થાય કે પછી શું થાય?
તો હવે જોવાની મજા આવે છે ગિફ્ટમાં શું છે. આપણે પેલા પેક કરી દઈએ પછી ખબર પડે કે આ હું નીકળે છે. પણ એકચ્યુઅલીમાં આમાં છે ને પ્રીતિ મારો ફોટો તો નહીં જ લગાડ્યો.
એક ફોટો લગાડવાની નહીં હતા.
ફોટો લગાડ્યો છે મારો પ્રીતિ? હે? એક
સમય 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 આવી જશે તો હું લગાડી.
આ કેવી રીતે છે? હું ખેંચવાની છે ને? એટલે હું તો એક સાથે કરતો હતો હજી તો. આ ઢીંગો છે. આ છે ને કપલ માટે છે, તો અમારામાં અમારો ફોટો લગાડ્યો છે. પ્રીતિને ખુશી થઈ કે આવું કાંઈક નવું કર્યું.
तो फिर हम दोनों का ફોટો આમાં ગોઠવી દેંગે તો મસ્ત નહીં થઈ જાય?
હા, એમ હું તો પ્રીતિને ગોઠવવો હતો પણ ટાઈમ ન મળ્યો, કેમ કે એટલો બધો સમય ન મળ્યો.
ટાઈમ ન મળે, ફોટો લેવાની પછી કાર્ડ કઢાવવાની.
બર્થડે આવી ગયો અને કાલે જ મેં કીધું મારો બર્થડે છે, એને ખબર જ નથી. ઓશિતાનો બર્થડે આવી ગયો છે એટલે પ્રીતિ ઉતારમાં બધું મેં કરી નાખ્યું છે. તો આજે જ લાવી છે પ્રીતિ ગિફ્ટ. હા.
तो फ्रेंड, आप लोग कमेंट में बताइएगा कि हमारा गिफ्ट કેવા लगा।
મસ્ત છે, જોરદાર. પ્રીતિ, મને ગમી ગઈ
आपको
કાંઈ નો કરે.
છે, બધું ગમી ગયું.
કેવા लगा?
મને ગમે એટલે રેડી છે, કેમ કે મને
आपको કેવા?
પટકો તો ને
ગમે મારા ફ્રેન્ડને ગમતું જ હોય છે.
आ बंद कीजिएगा ना।
આ તો લિયો પકાભાઈ તમે.
એટલે ભાઈ અમે હસ્તી માણસ નથી યાર.
हाँ, आपका बाल बनाना था तो बंद कीजिएगा तो
તો આમ કરીને ઓરાઈ નાખવાનું, માથું ઓરાવ.
<laughs> માથું વરામ કામ આવે.
વાહ, જોવું હોય કાંઈક આમ થાય કે મોઢા પર શર્ટ હોય ને તો જોઈ લો.
હવેરમાં હવેરમાં માથું रहेगा, પછી નાઈટ થઈ જાય તો अपना फोटो જોઈ લીજેगा બસ.
ટોમેટો કાંઈ જોતો
મસ્ત લાગે છે, પણ કાંઈ નહીં, એક નંબર, thank you. તારા બર્થડે આવે ત્યારે હું તને ગિફ્ટ આપી દઉં, હું તને વાયદો કરું છું, વચન આપું છું.
મોટું
એ એવા નહીં કે બદલાનું બદલા બદલા સુકાઈ નાખીએગા, મોટા આપીએગા મને બસ.
હે ના ના, બદલા તો હું શું નહીં, મોટો જબરદસ્ત. હા, મોટું મોટું દેવાનું. હા, ના ના, તો તને એવું લાગે તો નહીં આપું,
ટીંગો લઈ આવજો, ટીંગો.
તને મૂકી દે.
અને મારે ફોન કરતો
ફૂકાનું કાઢી
હાલમાં તારે કેપ કપાઈ ગઈ છે.
હા, ફોન કરવો
કેક કપાઈ ગઈ, સબ મેં બટ ગઈ હે.
બટ ગઈ હે સબ મેં.
ઇતના બચા
તો આ હમારા કેક તો પૂરા થઈ ગયો, બર્થડે પૂરા થઈ
કેક લાવવા મોટી એટલે ખૂટી નહીં, માણસો જ્યાં ઓછા ને કેક લાવવા મોટી.
એ શું કરે?
કંચને વાટે છે, જેટલી આપો એટલી પૂરી જ કરી દેવાની.
હા, શું કરે કાગળ લઈને?
એ તો બધાને એમ જ હોય ને, કેક મળે એટલે મજા જ આવી જાય ખાવાની.
કરીને મૂકી દઉં, પછી હવાર ખાવા થાય મારે.
હા, લે લે,
કરાય છે ને.
ના ના ના, આયા
આમ લાય.
હાલ હાલ, વયા વયા.
બોલી ના તારું એમ કહેવાય.
એ કાગળમાં પેક કરીને મૂકી દઉં.
ઉભા રહો, આમ કરી બાબા.
ચાલુ કરી નાખું.
હમ.
હાલો.
કંચન કઈ કહે છે, કંચન બોલો, શું કહે છે કંચન?
કાગળમાં મૂક અને નાખીને મૂકી દઉં, હવાર ખાવા થાય.
જો હજી એમાં વધી જાય તો કે હવારે ખાવા તો કાઢી લે, અત્યારે ધરાઈ જાય, હજી આપું ખાવી છે તો પેલા હવારે અત્યારે પૂરું થઈ ગયું, હવારે તો ભેગી કરી લે.
ના ના, હવાર
એ કંચન બેન, એ આ રેવા દીધી, હવે હાટુ બીજી મોટી લાવી દે.
બીજા યુટ્યુબર છે, તમારે શું કેવું છે હાલમાં, બોલો.
આઈફોન સ્ટોરેજ ફૂલ આઈએ સ્ટોરેજ ફૂલ થઈ ગયું.
અલા ભાઈ, ભાકાભાઈ ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને થોડોક સપોર્ટ કરજો મારા ભાકાભાઈ ને.
બાકી કાઢો, અમુક વસ્તુ કાંઈ નહીં હોય.
ભાઈ યાર,
સપોર્ટની જરૂર છે, કારણ કે ઘણા દસક મહિનાથી મેં વ્લોગ નહીં બનાવ્યો છું.
હા, તો
આપણે બેન કરી દીધો હવે.
બધાય બંધ કરી દીધું, ધીમે ધીમે કોઈને ટાઈમ નહીં મળતો.
એ કંચન ચાલ લાવી ના, હું ખાઈ લીધું.
હા, મારા પંકજભાઈ.
હા પંકજભાઈ, તમારે શું કેવું છે?
અમે પેલા બનાવતા પણ હવે નથી બનાવતા.
હા, તો
બનાવતા પણ હવે ધીમે ધીમે જેમ ચાલે એમ બનાવી.
ફોન લઈ આવ્યા પણ વ્લોગ નથી બનાવતા. ભાગત ટાઈમ નથી મળતો અમારે.
ટાઈમ તો અમારે નથી મળતો, 10-10 મહિના મીઠામાં કામ કરે તો ભાઈ ટાઈમ ક્યાંથી મળવાનો?
કાંઈ નહીં, અમારા ભાગતભાઈને લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો એટલે અમને મજા આવે.
હવ આગળ આ વીડિયો ને વાયરલ કરવાનો થાય જ છે,
બાકી અમારે કાંઈ નથી.
પાક્કું પાક્કું વાયરલ છે.
વાયરલ કરી દેજો. એ
પાકો વાયરલ છે, કારણ કે આ વિડીયોમાં અમારે વિક્રમભાઈ આવેલા છે આ વિડીયોમાં, એટલે આ વીડિયો વાયરલ તો થવો જ જોઈએ નહીં વિક્રમભાઈ?
અહીંથી ફોટો પાડ,
આવો જો ભાઈ, લાઈક શેર કમેન્ટ કરજો અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, કેમ કે ઘણા ટાઈમથી મહેનત કરે છે, મારી પહેલાના મહેનત કરે છે એમ કહો તો હાલે, તો જરૂર સપોર્ટ કરજો એકવાર એના વ્લોગ જરૂર જોવા જાજો બધા.
ફોટો પાડ, ફોટો પડે. પટ્ટી લેવી છે. પટ્ટી તમે આ પટ્ટી લેવો, પટ્ટી લઈ લો.
હા, મારા
હાલો કાઢી નાખો ને.
કેક પૂરો થઈ ગયો.
ફોટો પાડો.
દાળિયા બરોબર છે મામા, દાળિયા બરોબર.
હમ. બે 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 હાલમાં માઇક લઈ આવ્યા છે એ.
માઇક લઈ લીધા છે આપણે ભાઈ, તમારા બધાની દયાથી કૃપાથી માઇક લઈ લીધા છે આપણે.
ફૂલ સેફટી.
એટલે ભાઈ
યુટ્યુબ માં જોરદાર હાલે છે મામાને.
યુટ્યુબમાં ધૂમ મચાવે છે હાલમાં વિક્રમભાઈ સાંખટ 130 આઈડી તમે જોયેલી જ હશે.
પાડી લો ફોટો, પાડી લો ભાઈનો.
મારા મામા આવ્યા, વિક્રમ મામા.
તો રેડી કરો સ્વાહા.
તમે કઈ કહેશો હવે? તમે કઈ કહેશો?
કેક ખાવામાં બીજી લાગે છે.
આ બાજુ યો રીઝલ્ટ આવે ને આવતું.
આમ એ મામી ઓલી બાજુ.
આ બાજુ આવો. તો પ્રીતિ ભાભી, તમે કઈ કહેશો? આમાં ન્યૂ ચેનલ છે.
બોલો તો ખરા.
બોલી મારા મોઢામાં કેક છે.
મોઢામાં કેક છે હજુ.
ઓલો તમે મારા પાસે હું હાથ મારો
પૂરા થઈ ગયો તો ને આ કહું કે આ બી મેરી આગળ ભડકે.
ફૂલ થઈ ગયું બધું.
તમારા પ્રીતિ ભાભીને
સાટને તમારા હાથ
હા, છઠ્ઠો.
હાલો ફૂગો.
એવું જ હોય તો જ બધું આગળ આવે, કારણ કે સ્ટોરેજ એટલું ફૂલ થઈ જાય છે. શું કરવાનું કા પંકજભાઈ?
1 TB વાળા લઈ આવજો આપણે.
હા, 14 પ્રો નહીં, 15 પ્રો મેક્સ 1 TB વાળો લાવવાનો છે. કમિંગ સૂન વિક્રમભાઈ, વિક્રમભાઈ કમિંગ સૂન. ત્રણ કેમેરા, 15 પ્રો મેક્સ ટૂંક જ સમયમાં આવવાનો છે.
તમે બધા સપોર્ટ કરશો તો એક ની બે લાવશું.
હા, બે ને આવતા વર્ષે અમારા ભાભી જ આપવાના છે વિક્રમભાઈ ને gift, 15 Pro Max 1 TB.
1 TB હું હોતા હે?
15 Pro Max.
ઓલો બીજો ફોન છે ને અમારો. એમાં લઈ લે ને ઘડીક કોક. એમાં લઈ લે ને થોડો ઘણો.
ખોલો હાલો.
મારે તો આવ એમાં સ્ટોરેજ ફૂલ થઈ ગયો ઓલો બીજો.
એમાં શોર્ટ કરી લે.
અરે ફોન કરી દો પ્રીતિબેન.
અત્યારે બધા પાસે આઈફોન જ છે.
આપણી પાસે છે, દેખો.
હા, બહુ નથી, કારણ કે આપણી પાસે દાદા બાકી એન્ડ્રોઈડ ના ડબલા જ હોય એટલે બહુ આપણે
સેમસંગ, એક સેમસંગ અલ્ટ્રા અને એક આઈફોન 14.
એટલે આપણે બહુ ઘમંડ ન કરાય. આપણે લુખા રખડ્યા કદાચ યુટ્યુબ માં કંઈક આવે તો આપણે લઈશું.
લેવો લેવો લેવો.
હા, કમિંગ Coming soon, I am back.
સપોર્ટ કરશો તો અમે બધું લેવું.
iPhone લઈશું પણ થોડોક સમય આવે એટલે.
બધાનો સમય આવે.
એમાં કહેવાય કે મજા આવે, સાટી જવાય. એવા નહીં કે અડધો ખવાય અડધો પકાવી ન ખાય.
બધા ખાઈ ગયા ને
तो फिर बुरा ना मानिएगा, हम साथ नहीं रहे हो, मस्ती कर रहे हो।
મજાક થોડી વાર હસી મજાક હોતા હે.
હસી મજાક તો રહેવું જ જોઈએ આપણે વ્લોગમાં.
आप लोग को भी मजा आएगा का और હું ગોવા रही तो મને નથી જાય.
હા.
નામ તો બોલે જ ના.
ઉતારવા પડી નાખજે.
ફોડી નાખો, ફોડી નાખો, આપણે વ્લોગમાં શૂટ છે. ફોડી નાખો.
તૂટી જહો ઓલા.
ક્યાંથી આપ્યું આ?
બર્થડે માં આવ્યો. કાતર લેવા ગઈ હતી ને.
એ લાવણ કાકા કાપવા.
આ પેલા નીચે કીધું.
હાલો.
મારો વિવો જ હૂતો છે, બર્થડે માં ફુગ્ગા ફોડવા એમ થાય.
આ ઓલા આવી જાય તો મને આપી દેજો હો.
હવે બધું હકેલાય છે, બર્થડે પૂરો.
અહીંયા બધી હકેલ લઈ આપડી.
હું કરવી?
હવારે ભલે ભલે હવારે.
ખાય જરીક તો.
હવારે હકેલા કરશું કા? અત્યારે ટાઈમ હવારે કામ બધું કર્યા કરશું.
ચાલો, આ છે ને આપણે ખોખા પર મૂકી દઈએ, સેટિંગ એવું હતું ને હેઠું
બાજુ બાજુ
હા
ઉતરવાનું.
અહીંયા
હે
હાલો હાલો.
अब मेरे સાહેબની બર્થડે પૂરા થઈ ગયા હે, એટલે હું બધા હકેલીને મૂકી દઉં, વરના નીચે આવી જાય તો તૂટી ફૂટી જાય ને, તો પછી મારા બર્થડે માં ખરીદવું પડે હો.
પાછો વિલવર
તો પછી આ લાવી નાના કેક પછી આ લેવામાં જાય છે પૈસા લાવવામાં.
નાના કેક લાવે.
આને આને બધા પોતા મારા પર જો એકવાર જો કન્ડિશન આવીને જોવું છે.
નાના કેક લાવે
તો આના બર્થડે આ મારા સાહેબનો બર્થડે મારે પડા મિલના.
એવું ચાલા જ કરે આપણે.
મારતો નહીં.
હા વિક્રમભાઈ, એવું તો ઘરે ઘરે આવો પ્રોબ્લેમ રહેવાનો છે, કારણ કે બર્થડે કરે એટલે વાય તો ખરાબ બધું થાય જ.
એ તો પ્રીતિ હવારે બ્રશ મારીને પોતા મારી છાપ.
એ તો બ્રશ મારી સાફ કરી નાખશે અમારા ભાભી, નહીં ભાભી?
હું તો કરી નાખું, હું લાવી સાફ કરવા હાટુ.
હા
ચાલો, હવે કરો બધું પૂરું. તમારો બ્લોગ હું મારી રીતે
आइए आप सबका मुंह साफ कर दो अपने हाथ से।
હા, રેવા દ્યો, રેવા દ્યો,
આને ગરમી થઈ ગઈ, આને ગરમી થઈ ગઈ, આને કરી જો.
किसको साफ कराना है मुंह? केक लग लगा हमारे हाथ में, केक मत लगा लाइए।
મામાને સાફ કરવું કરજો.
મારા તારા મામી તો સાફ થઈ જોજો જોજો.
કરી દો, કરી દો, સાફ કરી દો. બસ મોજ.
જમ કંચને સાફ કરવું પડે. પ્રીતિ ખાલી કેક ખાઈને લઈ જાય.
તો તમારે આજે 23 વર્ષ પૂરા થઈ ગયા છે, તો તમને આજ કેવી ખુશી થાય આમ બર્થડે ની?
ખુશી તો બહુ છે, કેમ કે આજે પહેલી વાર પ્રીતિની મન હતું કે કેક લાવો, બર્થડે ઉજવીએ, નકર મેં મારી લાઈફમાં હજી બર્થડે નથી ઉજવ્યો. આ પહેલો બર્થડે હતો, મેં ઉજવ્યો છે. બાકી મેં હમણાં 100 કે ઇન્સ્ટાગ્રામ ત્યારે એકવાર કેક લાવ્યા હતા, યુટ્યુબ વખતે એકવાર લાવ્યા હતા ને આ મારા બર્થડે
હાલો. હા ભાઈ, તમે
હા
વખતે લાવ્યા છે. ત્રણ વખત હજી બધી મારી લાઈફમાં કેક લાવ્યો છું. પણ એમ કે આ બર્થડે પ્રીતિને ખાસ હતો, મારા કરતા વધારે પ્રીતિને ખુશી વધારે થઈ જાય. પ્રીતિ અમને લાવ્યા હતા.
એક ફોન મેરા કાં
કેક તો આપણે લાવતા જ રહેવાના જીવનમાં, જીવનમાં સુખ દુઃખ તો આવું જ રહેવાનું છે.
એ એક મોબાઈલ
હા, એક મોબાઈલ મારી પાસે છે, બીજો એ કર ભાઈ. ચાલો ભાઈ, આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે ભાઈ. તો ભગલો સુઈ જવું હવે.
Bye bye.
તો બધાને ગુડ નાઇટ.
તો
હા, આવે મંદિરે છે.
ઉપર એટલે તો હાલમાં બધું ફોટો પાડવાનું ચાલુ છે, રિંગ લાઇટ ના લીધે સરખું નહીં દેખાય.
મામી વહી આવો બાજુ.
કોના મામી?
હા વૈયા જાઓ, વૈયા જાઓ.
મામી તો ખાવ ભાઈ.
તો હાલમાં હું પંકજભાઈ ગુજરિયા ફોટા પાડી રહ્યા છે. કા પંકજભાઈ?
ફોટા પાડા પડે
એવું છે.
તું દેખાતી
હાલો આપણે પાડી લેજે.
ને છે ને આ બધું જોવું.
ચાલો, મને ઓલું કરી ગયો પછી એકવાર.
આ ફરતું કેમ નથી?
ફરતા નથી.
હવે કરવાનું પૂરું થઈ ગયું.
તો વ્લોગ ને અહીંયા પૂરો કરીએ છીએ. તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
પીડીએફ કરું કે એમનો
તમે વિક્રમભાઈ વ્લોગ પૂરો કરી છે તો છેલ્લે કંઈક કહી દો
ભાઈ, ભાગવતભાઈને સપોર્ટ કરજો, ફોલો કરજો, શેર કરજો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફૂલ સપોર્ટ કરજો.
આઈફોન લઈ આવે.
તે તરત અમારે આયરો અમારે વાંહે આવી આવે વ્લોગરમાં.
ને તમારે આગળ જ વધવાનું છે, અમે તમારે વાહે વાહે છે, તમારો સપોર્ટ રહેશે અમને એટલે.
ના ના, અમારે ખૂબ પ્રગતિ કરો, અમારે આગળ જાઓ, એમાં અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ શેર કરો.
ના, કોમેન્ટમાં હેપી બર્થડે લખી દેજો.
ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હાલો.
Bye bye.
કેમ મારા?